પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચૌદસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ
ઘડીક તમે કાંઈ બોલતા નહીં હો આમાં.
ચોત્રીસ રૂપિયા ભાઈ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ
લાલા ઉભો રે હવે. ચૌદસો ને થયા લેવા.
ચુમ્માલીસ ભાઈ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન
ઉભો રે હવે.
બાવન
બાવન હોય તો પંચાવન
ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
જો આમાં ના પડવાનું.
છેગી ચૌદસો ને ઓગણસાઠ.
ચૌદસો ઓગણસાઠ.
ચાલો.
ઝીણી મગરીના ભાવ આપણે લઈ જોઈએ આઠ આઠ બે હજાર પચીસ.
બારસો સાઠ માં બિલના.
ચૌદસો રૂપિયા. પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ચૌદ
સારો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પચાસ પચાસ પંચાણું પંદરસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સાઠ પંદર સાઠ.
જોવે જોવે જોવે.
એના તો હે આમાં લોકો
આ ઝીણી મગરીના પંદરસો ને સાઠ રૂપિયા લાઈવ ભાવ થયા છે.
ચૌદ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નવ ચૌદસો તેર નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ ચૌદ ચાલીસ લખાય મનસુખ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા.
ચોસઠ આઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્ઠો એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું નેવું રૂપિયા.
આઠ પચાસ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ.
નવસો ને પચીસ રૂપિયા. આઠ આઠ બે હજાર પચીસના રોજ તુવેરના લાઈવ ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ તુવેરના ભાવ લગભગ ઊંચામાં નીકળશે અથવા આથી પણ સારી હોઈ શકે.
કઈ ના ઘટે.
બારસો ચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન એકાવન બાર ચોવન સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું.
તેરસો તેરસો
હા, સુપર જ છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર. ભાઈ શંકર તારે ભાઈ તેર અઢારમાં આવે તો બનશે.
તેરસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે.
બાવન ચોપન છપ્પન અઠાઠ બાર ચોસઠ સાઠ અડસઠ સિત્તેર અડસઠ અગિયાર અડસઠમાં ગણેશ.
સારું છે હો ઓમ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંસઠ છત્રીસો ને સાઠ રૂપિયા.
સારું છે. બોલે.
વેણું લે.
બોલે બોલે.
પાંત્રીસ ઉપર હાલતું બોલો. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આડત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આડત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી આડત્રીસો ને એંસી રૂપિયા.
જોવો જોવો.
આડત્રીસો ને એંસી રૂપિયામાં વેણું લખો ભાઈ.
આડત્રીસો ને એસી રૂપિયા. હાલો ઓલા બે મેલ
હાલો એ ભાઈ બે. કોણ છે ઉભા રહ્યો? એંસી નેવું પાંત્રીસ.
ભાઈ, અમારા ભાઈનું જીરું એમાં કઈ ઘટતું નથી, જવાબદારી ખીલે ખીલે કરે.
નેવું છત્રીસ.
આ હવા પકડે એવું છે અશોકભાઈ. ઓય, હવા પકડે વેચાય વેચાય.
છત્રીસો.
આ જતીન.
ના ના, આનો એક રૂપિયો. હા, એનો એક રૂપિયો હાલ. હા, એનો એક રૂપિયો હાલ. ના ના,
સારું છે ભાઈ, લે.
પચીસ ત્રીસ.
ના ના, એમ આ તો બીજો.
છત્રીસ પચીસ.
ઉપર એક મિનિટ કાપ દો. લાલા, ઉપર કાપ દો, એક ઉપર આગળ કાપ દો. આગળ ભાઈ, આ લાલા કાપી દો એક મિનિટ હાલે.
આ એકાવન હાલ, ખોલવું છે.
આ તો સારું નીકળ્યું, સારું નીકળ્યું, સારું નીકળ્યું, સારું નીકળ્યું.
સાઠ રૂપિયા તમારે.
પંચાવન માં
ઓય, સારું નીકળ્યું હકીકતે માલ તો જો.
આ છત્રીસ પંચાવન માં ડીએમ. લે ભાઈ.
છત્રીસો ને પંચાવન રૂપિયા.
હાલો, આવે જીરું વેચવું, હાલો.
આઠ આઠ બે હજાર પચીસ ઝીણા ઝીણાના લાઈવ ભાવ જોઈએ.
અગિયારસો ને એકસઠ રૂપિયા.
તારીખ આઠ આઠ બે હજાર પચીસ સફેદ તલના
હલો સુપર લગડી ખંખન ચુમ્માલી કટા. હલો એકડો.
અઢારસો.
હલો એકડો મારો ચુમ્માલી કટા ચુમ્માલી.
અઢારસો લે ભાઈ જડો. નો હાલે બે ત્રણ આઠ પચાસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાવન ચોવન સાઠ અડસઠ અઠ્ઠોતેર રૂપિયા.
માલ સુપર જ છે, કઈ ઘટે જ નહીં.
ખોટું બોલે સાહેબ તો ન જ બોલે ને ખોટું. અઠોતેર.
આવવા દે.
એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્ઠાણું, બાણું, ત્રાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું પૂરા બે ચાર બે. ચાર છ આઠ પાંચ નવ સોળ અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠ્ઠાવીસ છવ્વીસ રૂપિયા મલકભાઈ બાપા ઓગણીસ છવ્વીસ
માલમાં કઈ ઘટે જ નહીં. માલમાં કઈ
ઓગણીસો અને છવ્વીસ રૂપિયા.
એક જ મિનિટ હો બાપા, કહી દે.
પંદરસો વીસ એકવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પંદર સાઠ મલકભાઈ સંત કૃપા.
બસ.
હલો હાથ કટા સત્તરસો હાલભાઈ.
આ તેરસો કરીને લખી નાખ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ.
કટા બોલ.
આપણે લેવું ભાઈ સત્તર ચાલીસ મલકભાઈ ભાવ. હે ચાલ લેવું.
એટલે અમારો ઓલો કાનો ક્યાં હે?